અંકલેશ્વરના સુરવાડી બ્રિજ પાસેના ગાયત્રીનગરમાં રહેતા પારુલબેન શૈલેષ સોલંકીના પરિવારને મકાન બંધ કરી બહાર મૂકેલ બૂટમાં ચાવી મૂકવાનું ભારે પડ્યું છે. ગત તારીખ આઠમી ફેબ્રુઆરીના રોજ પારુલબેન તેઓના ભાભી સાથે અંડાળા ગામે સંબંધીને ત્યાં ગયા હતા, જ્યારે તેઓના બે પુત્રો પૈકી એક પુત્ર મકાનનું તાળું મારી ચાવી બહાર મૂકેલ બૂટમાં ચાવી સંતાડી કોલેજ ગયો હતો. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવી બૂટમાં સંતાડેલ ચાવી વડે મકાનના મુખ્ય દરવાજાનું તાળું ખોલી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી રોકડા રૂપિયા ત્રણ હજાર અને રૂપિયા ચાર લાખ ચોર્યાસી હજાર ઉપરાંતના સાહીઠ પોઈન્ટ નેવું ગ્રામના સોનાના ઘરેણાં મળી કુલ રૂપિયા ચાર લાખ સત્યાસી હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે પારુબેન સોલંકીએ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી ચોરીનો ભેદ ઉકેલવા એફએસએલ, ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદ લઈ તપાસ શરૂ કરી હતી.